टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સોનાની કિંમતોમાં છેલ્લા કેટલાક મહિનાઓમાં ભારે વધારો થયો છે. માર્કેટના નિષ્ણાતો અટકળો લગાવે છે કે સોનું કેટલાને પાર જશે. ભાવ વધવાના કારણે સોનામાં રોકાણ કરનારાઓના ચહેરા પર ચમક આવી ગઈ છે. બીજી તરફ સોનામાં રોકાણ કરનારા કેટલાક લોકોના ચહેરા પર ચમક નહીં પરંતુ ચિંતાઓ જોવા મળી રહી છે. આ ચિંતા કેમ છે એ પણ તમારે જાણવું પડે. તમે ફિઝિકલ ગોલ્ડ તો ખરીદતા જ હશો. ફિઝિકલ ગોલ્ડ એટલે કે સોનાની જ્વેલરી, સિક્કા કે સોનાની ઈંટ. એ સિવાય હવે ડિજિટલ ગોલ્ડ પણ આવે છે, એટલે કે ઓનલાઈન ગોલ્ડ. આવું સોનું ખરીદનારાઓના ચહેરા પર અત્યારે ચિંતાઓ જોવા મળી રહી છે. હવે તમારામાંથી જે લોકો ડિજિટલ ગોલ્ડમાં રોકાણ કરતા હશે તેમને તો એના વિશે ખ્યાલ જ હશે. જેમણે એના વિશે કશી ખબર નથી, અમે એના વિશે ફોડ પાડીને વાત કરીશું. ડિજિટલ ગોલ્ડને તમે ઓનલાઈન ખરીદી શકો છો. તમે એપ્સ કે વેબસાઇટ પરથી પણ ખરીદી શકો છો. આ એપ્સ કે વેબસાઇટ ચલાવનારાઓ દાવો કરે છે કે તમે જેટલું સોનું ખરીદ્યું હોય એટલું જ રિયલ સોનું તેઓ સિક્યોર વોલ્ટમાં જમા કરાવે છે. તમે એક ડિજિટલ રેકોર્ડ જોઈ શકો છો જેમાં લખવામાં આવ્યું હોય કે તમારી પાસે કેટલું સોનું છે. તમે એ સોનાને ગમે ત્યારે વેચી શકો છો. એટલું જ નહીં, એ સોનાના બદલામાં તમે ફિઝિકલ ડિલિવરી પણ માંગી શકો છો. તમે મોબાઈલ પર માત્ર એક ટેપ દબાવવાથી સોનાની ખરીદી કે વેચાણ કરી શકો છો. એટલે કે એ ખૂબ જ સરળ છે. વળી ફિઝિકલ ગોલ્ડને એક તો સ્ટોર કરવું પડે, એની સુરક્ષાની એક ચિંતા થાય. ડિજિટલ ગોલ્ડમાં સ્ટોરેજની કોઈ સમસ્યા જ નથી. હવે સેબી એટલે કે Securities and Exchange Board of ઇન્ડિયાએ એક ચેતવણી આપી છે, જેના લીધે જ ડિજિટલ ગોલ્ડમાં રોકાણ કરનારાઓ ચિંતા કરવા લાગ્યા છે. સૌથી પહેલાં સેબીએ કેવી ચેતવણી આપી છે એના વિશે વાત કરીશું. જાહેર ચેતવણી આપવામાં આવી છે આ, જેમાં લખવામાં આવ્યું છે કે કેટલાક ઓનલાઈન પ્લેટફોર્મ્સ રોકાણકારોને ડિજિટલ ગોલ્ડ કે ઈ ગોલ્ડ પ્રોડક્ટ્સમાં રોકાણ કરવા માટે આકર્ષી રહ્યા છે. ફિઝિકલ ગોલ્ડના વિકલ્પ તરીકે ડિજિટલ ગોલ્ડનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે. સેબીએ રોકાણકારોને સલાહ આપી કે જેના પર સેબીનું નિયમન હોય એવી જ પ્રોડક્ટ્સમાં રોકાણ કરવું જોઈએ. તમારા માટે સિમ્પલ રીતે કહીએ તો gold mutual fund, gold exchange traded fund કે સોવેરિયન ગોલ્ડમાં રોકાણ કરવું જોઈએ. ડિજિટલ ગોલ્ડ વેચતી લેભાગુ કંપનીઓ પર ભરોસો ન કરવો જોઈએ, કેમ કે એનાથી તમારા રૂપિયા ડૂબી પણ શકે છે. કોઈ પણ રોકાણ કરતાં પહેલાં ખરાઈ કરો કે એ કંપનીની કામગીરી સેબીના અધિકાર ક્ષેત્રમાં આવે છે કે નહીં. લેભાગુ કંપનીઓ પ્રચાર કરે છે કે ડિજિટલ ગોલ્ડ એ ફિઝિકલ ગોલ્ડનો એક વિકલ્પ બન્યો છે.
સોનાને સામાન્ય રીતે રોકાણનું એક સુરક્ષિત સાધન માનવામાં આવે છે, એટલે કે લોકો માનતા હોય છે કે એમાં કરેલું રોકાણ ડૂબી તો નહીં જ જાય. હવે સેબી કહી રહી છે કે ડિજિટલ ગોલ્ડ માટે આ વાત લાગુ પડતી નથી, એટલા માટે સેબીએ જેને મંજૂરી આપી હોય એની પાસેથી જ સોનું ખરીદો, બાકી તો તમારું રોકાણ ડૂબી શકે છે, તમે ઠગબાજોનો ભોગ પણ બની શકો છો. નાણાં બજારના નિષ્ણાતો ઘણા સમયથી માંગણી કરી રહ્યા છે કે ભારતના કરોડો લોકોના રૂપિયા ડિજિટલ ગોલ્ડમાં રોકાયા છે, એટલા માટે સરકારે એનું નિયમન કરવું જોઈએ. લગભગ છેલ્લા 8 વર્ષથી ડિજિટલ ગોલ્ડનું આ વેચાણ થઈ રહ્યું છે. સેબીએ 3 વર્ષ પહેલાં એક સર્ક્યુલર પણ ઇસ્યુ કર્યો હતો. શેરબજાર અને કોમોડિટી બજારના બ્રોકર્સ માટે એક સર્ક્યુલર હતો. આ સર્ક્યુલરમાં કહેવામાં આવ્યું હતું કે જો તમે સેબી દ્વારા માન્ય હો તો તમે ડિજિટલ ગોલ્ડ ન વેચી શકો. હવે સેબીએ વધુ એક વખત સર્ક્યુલર બહાર પાડ્યો છે, એટલે કે એમ માની શકાય કે સેબીને ડિજિટલ ગોલ્ડમાં રોકાણ ખૂબ જ જોખમી લાગી રહ્યું છે. કદાચ સેબીએ ડિજિટલ રોકાણમાં ગેરરીતિ જોઈ હશે, એના માટે કદાચ સેબીને બીજી એજન્સીઓ તરફથી ઇનપુટ્સ પણ મળ્યા હશે. આમ પણ તમે સમાચારમાં જોતા કે વાંચતા આવ્યા હશો કે ડિજિટલ ગોલ્ડને સંબંધિત છેતરપિંડી કે કૌભાંડો થતા રહે છે. છેતરપિંડી અને કૌભાંડના સમાચારોની વચ્ચે આ વર્ષે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ડિજિટલ ગોલ્ડમાં રોકાણ કરનારાઓની સંખ્યા ખાસ્સી વધી છે. કેટલાક લોકો કહે છે કે ડબલ વધારો થયો છે, જ્યારે કેટલાક લોકો કહે છે કે 4 ગણો જેટલો વધારો થયો છે. એટલે રોકાણકારોને ક્યાંક ભરોસો છે, વળી તેઓ ડિજિટલ ગોલ્ડના બદલામાં ફિઝિકલ ગોલ્ડ પણ લઈ શકે છે. સેબીની વોર્નિંગ બાદ ડિજિટલ ગોલ્ડ પ્રોડક્ટ વેચતી કંપનીઓ કહે છે કે અમે થર્ડ પાર્ટી દ્વારા રેગ્યુલર ઓડિટિંગ કરાવીએ છીએ. ડિજિટલ ગોલ્ડ જ નહીં પરંતુ ડિજિટલ સિલ્વરમાં પણ રોકાણ કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોના કરતાં પણ ચાંદીમાં વધારે ભાવ વધારો જોવા મળી રહ્યો છે, એટલે જ લોકો ચાંદીમાં પણ રોકાણ કરવા લાગ્યા છે. અનેક લોકો ડિજિટલ સિલ્વરમાં રોકાણ કરીને હોલમાર્કવાળી ચાંદીની ડિલિવરી પણ મેળવી રહ્યા છે. ઓનલાઈન સોનું કે ચાંદી ખરીદવાની વાત છે તો એક ફેક્ટર ઉંમરનું પણ છે. 40 વર્ષથી વધારે ઉંમરના મોટાભાગના લોકો આજે પણ જ્વેલરને ત્યાંથી ફિઝિકલ સોનું જ ખરીદે છે. તેઓ ઓનલાઈન સોનું ખરીદતા ખચકાટ અનુભવે છે. બીજી તરફ આજના જેનજી યુવાનો બિંદાસ રીતે ડિજિટલ ગોલ્ડ ખરીદી રહ્યા છે. એક મોટો ફરક માનસિકતાનો પણ છે. કોરોના પછી લોકો ઓનલાઈન ખરીદી વધારે કરવા લાગ્યા. જેનજી તો બધું જ ઓનલાઈન ખરીદે છે, તેમને એમાં કશું જ ખોટું લાગતું નથી, એટલા માટે જ ઓનલાઈન સોનું વેચાવા લાગ્યું તો એમાં એ રોકાણ કરવા લાગ્યા. યુપીઆઈ ગેટવે દ્વારા ઘણી વખત ઓનલાઈન સોનું વેચવામાં આવે છે, જે સુરક્ષિત નથી હોતું, કેમ કે એમાં કયો ભાવ નક્કી કરવામાં આવ્યો છે એ મામલે હજુ સુધી સ્પષ્ટતા નથી. બીજી તરફ ગોલ્ડ ETF એટલે કે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ સેબીના દાયરામાં હોય છે, એના માટે ડીમેટ એકાઉન્ટ મારફત જ રોકાણ થાય છે, એટલે જ એ સુરક્ષિત હોય છે. સોના કે ચાંદીની ઓનલાઈન ખરીદી કરવી સરળ છે, એમાં કોઈ બેમત નથી, પરંતુ સેબીની વોર્નિંગ પછી તમારે વધુ કાળજી રાખવી જોઈએ. એક ક્લિક કરતાં પહેલાં તમે વિચાર કરજો, કેમ કે સુવિધાના ચક્કરમાં તમારા ખિસ્સા પણ ખાલી થઈ શકે છે.
રોકાણ હોય કે જીવન, હંમેશા પાક્કા પાયે પ્લાન બનાવવો જોઈએ.